નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તેમના ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિ- paripatra આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સાથે માહિતી મળતી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો મિત્રો, સાથે સાથે જે વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે Gujrati Sahitya with Nikunj અને ટેલે ટેલિગ્રામ ગ્રુપ પર છે, સાથે સાથે બંને જગ્યાએ અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક ભરતી રદ કરાશે, જ્ઞાન સહાયક ભરતી રદ થશે કે મહત્વની એક અપડેટ આવી રહી છે, એના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો ગમે વિડીયોને લાઇક કરવા ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે જ્ઞાન સહાયક માટે લાયક લાયક હોવા છતાં ચાર હજારથી વધુ અરજી અરજી જ ન કરી. મિત્રો, જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકમાં જગ્યા બાર માટે જે ભરતી કરવામાં આવી હતી તેમાં મિત્રો ચાર હજારથી ઓછા ઉમેદવારો જે ફોર્મ ભર્યા છે. તમે જોઈ શકો છો કે ધોરણ બાર સ્કૂલની જ્ઞાન સહાયક માટે ટાટ મેન પરીક્ષા પરિણામ બાદ કર્યા ક્વોલિફાય ઉમેદવાર પાસે અરજીઓ મંગાવવામાં આવી હતી, પરંતુ પાસ થયેલા પંદર હજારથી વધુ ઉમેદવાર, ચાર હજારથી વધુ ઉમેદવાર ક્વોલિફાય થયા છતાં પણ અરજી જ ન કરી હતી. તો પંદર હજારથી વધુ ઉમેદવાર ટાટમાં પાસ થયા, અગિયાર હજારથી વધુ ઉમેદવાર અરજી કરી. રાજ્યની સરકારી ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક સ્કૂલમાં હંગામી ધોરણે જ્ઞાન સહાયક નિમાવવાની સરકારી યોજના અંતર્ગત હાયર સેકન્ડરી ટાટ વન ટાટ એચએસની પ્રિલિમિનરી ટાઈમ મેનની પરીક્ષા લેવાઈ હતી. એકતાલીસ હજારથી વધુ ઉમેદવાર ટાટ મેન પરીક્ષા લાયક હતા, જેમાંથી મેન પરીક્ષા પંદર હજારથી વધુ ક્વોલિફાય થયા હતા. ગુણ ચકાસણી માટે પ્રક્રિયા વીસ વીસથી વધુ ઉમેદવારો માર્ક્સ વધતા ક્વોલિફાય થયા હતા, જેઓ માટે ભરતી પ્રક્રિયા અરજી કરવાની મુદત એક દિવસ વધારે હતી. અરજી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ અને અગિયાર હજાર સિત્તોતેર ઉમેદવાર અરજી કરી હતી, જ્યાં ચાર હજારથી વધુ ઉમેદવાર પાસ થવા છતાં અરજી ન કરી. તો મિત્રો, જોઈ શકો છો તમે, ચાર હજાર ઉમેદવાર પાસ હોવા છતાં અરજી ન કરી હતી. તો શું મિત્રો, કઈ જ્ઞાન સહાયક ભરતી રદ કરશે? જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક ભરતી રદ કરાશે? મિત્રો, એ તો જોઈ જ જણાશે. આવી નવી અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching for video. જય હિન્દ, જય ભારત.